નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે સાત એપ્રિલ બે હજાર પચીસ, વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ચણાની આવક વિશે વાત કરીએ તો ભાઈ એકતાલીસો કટ્ટા પ્લસ નવા ચણાની આવક છે. નવા ચણાની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલી રહી છે, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવા ચણાના બજાર ભાવ કેવા રહે છે. નવા ચણાની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સાઠ પાંસઠ સાઠ રૂપિયા બે હજાર ને સાઠ પાંચ છ સાત સિત્તેર અડસઠ રૂપિયા બે હજાર અડસઠ જાઓ જાઓ બોલો સિત્તેર એકોતેર સિત્તેર રૂપિયા આમ લખો એકોતેર બોતેર તોતેર ચુમ્મો પિચોતેર એંસી બે ચોરાસી નેવું એકાણું પાંચ પાંચ પંચાણું ચોરાણું બે હજાર ને ચોરાણું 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 નવ્વાણું તારે બોલો ભાઈ એકવીસો અગિયાર બાર ચૌદ અઢાર વીસ અઢાર એકવીસો ને અઢાર લખો ઓગણીસ એકવીસ ઓગણીસ માં બંસી લેખાય
સુપર ક્વોલિટી નવા કાબુલી ચણા ભાઈ એકવીસો ને ઓગણીસ રૂપિયા ભાવ થયો. આપણે ક્વોલિટી વિશે વાત કરીએ ને ભાઈ, ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. દાણે પણ સારા અને લાઇટમાં પણ જોરદાર હે ભાઈ. એકવીસો ને ઓગણીસ રૂપિયા આ કાબુલી ચણાનો ભાવ, આજનો ઊંચામાં ઊંચો ભાવ. આ ભાઈ ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, જોઈ લો દાણે પણ સારા હા ભાઈ. એકવીસો ને ઓગણીસ રૂપિયા આ કાબુલી ચણાનો ભાવ, આજનો ઊંચામાં ઊંચો ભાવ. સુપર ક્વોલિટી ચણા ભાઈ, જોઈ લો. ઢગલો પણ મોટો હે ભાઈ, જોઈ લો ઢગલો. એકવીસો ને ઓગણીસ રૂપિયા ભાવ આ ઢગલાના કાબુલી ચણાના.
પચાસ પચાસ થઈ ગયા. હું ઓગણપચાસ હાલી નીકળો. બાવન ચોપન છપ્પન સાઠ પાંચ સાઠ સિત્તેર બોતેર બકર પંચ્યાસી બે ચોરાસી નેવું અઠાસી નેવું નેવું એકાણું પાંચ પાંચ પંચાણું બે હજાર બે હજાર બે ત્રણ ચાર પાંચ ત્રણ બે હજાર ને ત્રણ જાઓ જાઓ હવે ભાઈ ઝડપ કરો. બે હજાર ત્રણ ત્રણ સાત પાંચ છ સાત આઠ નવ દસ બાર તેર ચૌદ પંદર સોળ ચૌદ રૂપિયા લખ ભાઈ પાવા
ભાઈ સુપર ક્વોલિટી ભાઈ નવા કાબુલી ચણા બે હજાર ને ચૌદ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને દાણે પણ હારા ભાઈ, જોઈ લ્યો. બે હજાર ને ચૌદ રૂપિયા ભાવ, આજનો સારામાં સારો ભાવ જોઈ લ્યો કાબુલી ચણાનો બે હજાર ને ચૌદ રૂપિયા. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, જોઈ લ્યો ચણાની ક્વોલિટીમાં દાણે પણ મોટા હે ભાઈ. બે હજાર ને ચૌદ ભાવનો આજનો, જોઈ લ્યો ક્વોલિટી ચણાની.
અગિયારસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા અગિયારસો ને ચાર ચાર માં લખો આવકાર.
ભાઈ સુપર ક્વોલિટી નવા ચણા અગિયારસો ને ચાર રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને દાણે પણ હારા ભાઈ, જોઈ લ્યો. અગિયારસો ને ચાર રૂપિયા ભાવ આ ચણાનો ભાઈ આજનો, જોઈ લ્યો ચણાની ક્વોલિટી સારી હા ભાઈ, દાણે પણ અગિયારસો ને ચાર રૂપિયા ભાવ આજનો, જોઈ લ્યો ચણાની ક્વોલિટી અગિયારસો ને ચાર રૂપિયા ભાવ આજનો ભાઈ, ઊંચા ઊંચો ભાવ.
પાંચ દસ પંદર પાંચ રૂપિયા તેરસો રૂપિયામાં રમેશ લેખભાઈ.
ભાઈ નવા B two ચણા તેરસો રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો દાણે પણ સારા એમ તો તેરસો રૂપિયા ભાવ નવા B two ચણાનો ભાઈ. લાઇટમાં થોડાક ડીમ હે ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી. તેરસો રૂપિયા ભાવ નવા બીટુનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી.
તોતેર ચુમ્મો પિચોતેર તો એસી બે ત્રાસી નવું એકાણું પાંચ સાત પંચાણું ઓગણીસો ઓગણીસો પૂરા ઓગણીસો દસ દસ બે ત્રણ ચાર પાંચ છ પાંચ દઈ દઉં છ આઠ દસ બાર ચૌદ અઢાર વીસ બાવીસો ચોવીસ વીસ રૂપિયામાં લખો.
આ કાબુલી ચણાનો ભાવ ઓગણીસો ને વીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો ઓગણીસો ને વીસ રૂપિયા ભાવ આ કાબુલી ચણાનો આજનો ભાઈ. જોઈ લો કાબુલી ચણાની ક્વોલિટી, દાણે પણ સારા ભાઈ. ઓગણીસો ને વીસ રૂપિયા ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી, ઓગણીસો ને વીસ ભાવનો આજનો
ત્રાણું ત્રણ ચોર પંચાણું છન્નું અઠાણું અઠાણું પૂરા એક બે ત્રણ ચાર પાંચ ત્રણ ત્રણ માં લખભાઈ રોનક.
ભાઈ. સુપર ક્વોલિટી નવા ચણા અગિયારસો ને ત્રણ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં દાણે પણ સારા ભાઈ, જોઈ લ્યો અગિયારસો ને ત્રણ રૂપિયા ભાવ આ ચણાનો આજનો ભાઈ. જોઈ લ્યો ક્વોલિટી ચણાની, અગિયારસો ને ત્રણ ભાવનો આજનો, જોઈ લ્યો દાણા પણ સારા ભાઈ. ભાઈ આ સફેદ ચણાનો ભાવ અગિયારસો ને ત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, દાણા પણ જોઈ લ્યો અગિયારસો ને ત્રીસ રૂપિયા ભાવ આ સફેદ ચણાનો ભાઈ, ઝીણાનો, જોઈ લ્યો ક્વોલિટી
કહી દો હો બે મિનિટ. ત્રેવીસ કટા.
અગિયારસો ને ત્રીસ રૂપિયા ભાવ આ સફેદ ચણાનો ભાવ, જોઈ લ્યો ક્વોલિટી.
અરે અહીંયા જ ઊભા ઊભા કહી દઉં કા.
બાણું ત્રણસો પંચાણું છન્નું અઠાણું પંચાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું અઠાણું અઠાણું મલેશભાઈ ગાંધી.
ભાઈ આ ચણાનો ભાવ એક હજાર ને અઠ્ઠાણું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, દાણા પણ જોઈ લ્યો એક હજાર ને અઠ્ઠાણું રૂપિયા ભાવ આ ચણાનો આજનો ભાઈ. જોઈ લ્યો ચણાની ક્વોલિટી સારી હા ભાઈ, એક હજાર અઠ્ઠાણું ભાવ.
પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું અઠાણું નવ્વાણું નવ્વાણું લખભાઈ.
આ ચણાનો ભાવ એક હજાર ને નવ્વાણું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, દાણે પણ એક હજાર ને નવ્વાણું રૂપિયા ભાવ આ ચણાનો આજનો ભાઈ. જોઈ લ્યો નવા ચણા ભાઈ, સુપર ક્વોલિટી, એક હજાર ને નવ્વાણું રૂપિયા ભાવનો આજનો.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર સાઠ રૂપિયા તેરસો ને સાઠમાં કેશવ કૃપા ત્રણું પાંચ દસ પંચાણું ચોરાણું રૂપિયા
તેરસો ને સાઠ રૂપિયા ભાવ થયો નવા B two ચણા. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, દાણે પણ જોઈ લ્યો તેરસો ને સાઠ રૂપિયા ભાવ નવા B two ચણાનો આજનો ભાઈ. જોઈ લ્યો ચણાની ક્વોલિટી, તેરસો ને સાઠ ભાવનો આજનો, જોઈ લ્યો ચણાની ક્વોલિટી, દાણે પણ સારા ભાઈ, તેરસો ને સાઠ ભાવ નવા બીટુનો.
પંચ્યાસી છ્યાસી પંચ્યાસી રૂપિયા પંચ્યાસી માં રાધા.
આ ચણાનો ભાવ એક હજાર ને પંચ્યાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં જુઓ ભાઈ, હવે હા ભાઈ જોઈ લો, એક હજાર ને પંચ્યાસી રૂપિયા ભાવ આ ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી.
એસી લાવો જાઓ એસી ઉપર છ્યાસી છ્યાત્તર પિત્તેર છ્યાસી સત્તર નેવું એકાણું બાણું સાતસો પંચાણું ત્રાણું રૂપિયા ચોરાણું પંચાણું છન્નું સત્તાણું છન્નું રૂપિયા છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું અઠાણું રૂપિયા અઠાણુંમાં ગાંધી લેખભાઈ બાવન ચોપન છપ્પન અઠાણું
ભાઈ આ ચણાનો ભાવ એક હજાર ને અઠ્ઠાણું રૂપિયા થયો.
રૂપિયા
ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં હારા ભાઈ, દાણા પણ જોઈ લો,
બોતેર
દાણા પણ હારા ભાઈ. એક હજાર ને અઠ્ઠાણું રૂપિયા ભાવ આ ચણાનો આજનો ભાઈ. ચણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, જોઈ લો,
સત્તાસી નેવું એકાણું.
સુપર ક્વોલિટી માલ હે ભાઈ. એક હજાર અઠ્ઠાણું ભાવ.